કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરાયેલ સોલાર રૂફટોપ યોજનાને બનાસકાંઠા જિલ્લામાં વ્યાપક સમર્થન મળવા લાગ્યું છે. જિલ્લામાં આવેલ UGVCL કંપની દ્વારા ગામે ગામ જઈ ગ્રાહકોને સોલાર રૂફટોપ યોજનાની માહિતી આપી રજીસ્ટ્રેશનની પ્રક્રિયા હાથ ધરાઈ છે, જેમાં ગ્રાહકના લાઇટ બિલ નંબર ઉપરથી ઓટીપી આપી રજીસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ થઈ રહી છે. ગ્રામ્ય વિસ્તારના લોકો સરકારની આ યોજનાને આવકારી રહ્યા છે.
વધુમાં વધુ લોકો સોલાર રૂફટોપ યોજનાનો લાભ લે તે માટે રજિસ્ટ્રેશનનો કેમ્પ રાખવામાં આવેલો છે. તેના માટે ગ્રાહકે ફક્ત લાઇટ બિલ લઈ અને પોતાનો મોબાઈલ નંબર, ઓટીપી નાખી અને રજિસ્ટ્રેશન કરાવવાનું છે. જે રજિસ્ટ્રેશન કરેલા છે એ લોકોને કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરેલા યોજનાનો સોલાર રૂફટોપ અંગે પૂરેપૂરો લાભ મળે અને વધુમાં વધુ લોકો આ યોજનાનો ફાયદો લે તે માટે આજે આજે અહીં આગળ કેમ્પ રાખવામાં આવેલો છે.
રૂપટોપ યોજનામાં તમને ત્રણ કિલો વોટનો જે સોલાર મારી આપે છે, એમાં તમને તમારા ઘરનું જે લાઇટ બિલ આવતું હોય અને વધારાના યુનિટ પડે એ જી બોર્ડના માધ્યમથી આપણને રિફંડ મળે છે. અને અત્યારે અમારા ગામમાં આ યોજનાના લાભ લેવા માટે લાભાર્થીઓ બહુ ભેગા થયા છે અને ગઢ જી બોર્ડમાંથી અધિકારીઓ આવી અને અમારું રજિસ્ટ્રેશન કરે છે. મેં પણ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. આમાં બહુ લાભ થાય છે અને લાંબા ગાળે આ કેન્દ્ર સરકારની જે યોજના છે ને એનો લાભ બધાને લેવા પાત્ર છે.